મહિલાઓની તંદુરસ્તી માટે ભુજ સહયોગનગર ખાતે જાગૃતિ સેમિનાર યોજાયો. રાવલવાડી રાજગોર મહિલા મંડળ ભુજના સહયોગથી આ સેમિનારમાં ખાસ મહિલાઓ માટે આરોગ્યમાં ફિઝિયોથેરાપીનું મહત્વ સમજાવવામાં આવ્યું. શ્રી રાવલવાડી રાજગોર મહિલા મંડળના પ્રમુખ શ્રી જયાબેન ગોરે કહ્યું હતું કે ભુજ સહયોગનગરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રાવલવાડી રાજગોર મહિલા મંડળના સહયોગથી આ સેમિનારમાં મહિલાની તબિયત સારી રહે અને મહિલાઓ તંદુરસ્ત રહે તે માટે સમજણ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ડૉક્ટર દેવાંશી ગોર ફિઝિયોથેરાપી, ડૉક્ટર હિનલ માહેશ્વરી ખાસ ઉપસ્થિત રહી મહિલાઓને પોતાના માટે સમય ફાળવી પોતાની તબિયત તંદુરસ્તી કેવી રીતે જાળવવી તે માટે સમજ આપી હતી. ખાસ અતિથિ પદે ઉપસ્થિત રહેલા નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, જિલ્લા ભાજપ મહિલા મોરચા અધ્યક્ષા ગોદાવરીબેન ઠક્કર, ઉપસ્થિત સૌ મહિલાઓએ આ સેમિનારમાં ભાગ લઈ મહિલા પોતાના માટે સમય ફાળવે અને જીવનમાં મહિલાઓની તંદુરસ્તી કેટલી મહત્વની છે તે વિષય પર ભાર મૂક્યો હતો. મહિલાઓના જીવનચક્ર મુજબ ચાલતી પ્રક્રિયાના ભાગરૂપે તેઓને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે માટે વિગતવાર સમજ આપવામાં આવી. ડૉક્ટર દેવાંશી ગોરે સમજણ આપતા કહ્યું હતું કે મહિલા નિસંકોચ તકલીફો વિશે જણાવી શકે છે, જેથી વહેલાસર નિરાકરણ લાવી શકાય. તેમજ ડૉક્ટર દેવાંશી ગોરે કહ્યું હતું કે બેન્કર્સ કોલોની પાસે આવેલ તેઓની ક્લિનિકમાં પ્રથમ ઓપીડી તદ્દન ફ્રી રાખી છે, જેથી મહિલાઓ તાત્કાલિક ક્લિનિકમાં જઈ યોગ્ય ચેકઅપ કરાવી શકે. શ્રી રાવલવાડી રાજગોર મહિલા મંડળના પ્રમુખ શ્રી જયાબેન ગોર સાથે હોદ્દેદાર મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું ડૉક્ટર દેવાંશી ગોર, ફિઝિયોથેરાપિસ્ટ, અને આજે રાવલવાડી રાજગોર મહિલા મંડળ દ્વારા વિમેન્સ હેલ્થ એટલે કે મહિલાઓના સ્વાસ્થ્યમાં ફિઝિયોથેરાપી કેટલું આવશ્યક છે તે વિષય પર અમે એક સેમિનારનું આયોજન કર્યું છે. અને ખાસ કરીને આજે સ્ત્રી જે છે એ ઘરના બધાનું સાચવે છે, પણ પોતાના માટે ટાઈમ નથી કાઢી શકતી અથવા તો પોતાને અવગણે છે. તો એ માટે બધા સ્ત્રીઓને જે સામાન્ય તકલીફો થાય છે એ તકલીફોમાં તે કેવી રીતે પોતાની પણ ધ્યાન રાખી શકે અને ફિઝિયોથેરાપીની મદદથી શરીરમાં થતા દુખાવાને કેવી રીતે દૂર કરી શકે તે વિશેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હું રાવલવાડી રાજગોર મહિલા મંડળના પ્રમુખ જયાબેન ગોર અને ગોદાવરીબેન ઠક્કરનો પણ આભાર માનીશ કે તેમણે અમને આ કાર્યક્રમમાં આવવાનો મોકો આપ્યો અને અમારો જે હેતુ છે સમાજમાં, લોકોમાં અને ખાસ કરીને મહિલાઓમાં જાગૃતિ ફેલાવવાનો, એ આ મહિલા મંડળના માધ્યમથી અમે આજે ઘણા જ બધા મહિલાઓને બહુ બધી કન્ડિશન કે જે જેમ કે ઘૂંટણનો દુખાવો છે, મેનોપોઝમાં આવ્યા પછી જે તકલીફો થતી હોય છે, ફ્રોઝન શોલ્ડર છે, સાયટિકાની તકલીફ છે, એડીનો દુખાવો છે, સંધિવા છે, કંપવા છે, એ બધા જમાં ફિઝિયોથેરાપી કેવી રીતે મહત્ત્વનો ભાગ ભજવી શકે છે તે વિશેનું અમે માર્ગદર્શન આપી શક્યા. અને બસ આ માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે પોતાની જાતને અવગણવાને બદલે જો આપણને કાંઈ પણ તકલીફ થાય છે તો યોગ્ય ડૉક્ટરનો સંપર્ક કરી, તેનું નિદાન કરી અને આપણે તે દિશામાં આગળ વધીએ તો એક સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકશું.
નમસ્કાર, કચ્છ જિલ્લા મહિલા મોરચા અધ્યક્ષ ગોદાવરીબેન. આજે જ્યારે રાવલવાડી રિલોકેશન સાઇટ મહિલા મંડળ, રાજગોર મહિલા મંડળે દર વખતે ધાર્મિક, સામાજિક અને આવા આરોગ્યલક્ષી કેટલાય પ્રોગ્રામો જયાબેનના પ્રમુખપણા હેઠળ કરે છે, ત્યારે આજે એક સુંદર જાગૃતિ અવેરનેસ માટે, એટલે કે ફિઝિયોથેરાપી પણ આપણા મેડિકલ સાયન્સમાં કેટલું ઉપયોગી છે એના માટે એક સુંદર પ્રોગ્રામનું આયોજન કરેલ, જેમાં બહોળી સંખ્યામાં બહેનો હાજર રહેલા અને ડૉક્ટર દેવાંશી અને ડૉક્ટર હિનલ અને ડૉક્ટર રુચિ ગોર એ પણ ઉપસ્થિત હતા. અને ખાસ તો બહેનોને કે જે રોજિંદા જીવનમાં જીમમાં જાય છે, પણ એની સાથે સાથે જે આપણી પરંપરાગત પહેલાંની જે પ્રણાલી હતી એના વિશે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. અને યોગ્ય ડૉક્ટર, યોગ્ય ટ્રીટમેન્ટ એ આ સમયમાં ખૂબ જ અગત્યનું છે. એના માટે બહેનોને ખાસ એનો બધાનો લાભ મળે એટલા માટે જયાબેનના જે અથાગ પ્રયત્નો છે એ ખરેખર પ્રશંસનીય છે. અને બેનને ફરી ફરીને એક શુભેચ્છા આપું કે બેન, બસ આવા જ કાર્ય કરતા રહો અને બહેનોને માર્ગદર્શન, પ્રેરણા અને પ્રોત્સાહન મળે એ એવા જ જે તમારો શુભ હેતુ છે એને ભગવાન ખૂબ જ આગળ વધારે એવી એક અભ્યર્થના છે. અને જ્યારે ડૉક્ટર બહેનો કે ડૉક્ટર દેવાંશીબેન અને ડૉક્ટર હિનલબેન, ડૉક્ટર દેવાંશીબેન અત્યારે બેન્કર્સમાં પોતાનું સરસ ફિઝિયોથેરાપી ચલાવે છે અને આજે જ્યારે એમણે ખાલી અવેરનેસનો પ્રોગ્રામ કર્યો અને આવતીકાલે ફ્રીમાં બધા બહેનોને ચેકઅપ 10થી 1ની વચ્ચે કરવાના છે. અને એની સાથે જે હિનલબેન છે એને પણ બહોળો અનુભવ છે કે જે 5 વર્ષ સુધી જીકેમાં બહુ સરસ એમણે સેવા આપેલી છે અને ઘણા બધા નાના બાળકો માટે પણ એ લોકો વિચારે છે કે અમે પાર્કિન્સન્સ માટે પણ વિચારે છે, તો આવી બહેનોને અભિનંદન પણ છે અને ખાસ ખાસ શુભેચ્છા છે. ફરી ફરીને રાવલવાડી રાજગોર મહિલા મંડળને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.